જૂનાગઢના કેશોદમાં પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ એવું નિવેદન કર્યું જેણે ખળભળાટ મચાવી દીધો. કેશોદમાં ચૂંટણી સભાને સંબોધન કરતા વાઘાણીએ કહ્યું કે ભારત વિરોધી દેશો પાછલા બારણેથી સરકાર ચલાવવા માંગે છે. તેઓને દેશમાં પગ પેસારો કરવો છે. તેઓ નરેન્દ્ર મોદીની સાવજ જેવી સરકાર નહીં, પરંતુ બબૂચક સરકાર બનાવવા માંગે છે.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબૂચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય 7મી મે છે.
આ તરફ હાર્દિક પટેલે News18 Gujarati સાથેની વાતચીતમાં હિન્દુ મુસ્લિમ મુદ્દે ખુલીને વાત કરી.
देखिए, बहुत ही क्लियर बात है, अगर कांग्रेस मुसलमानों का समर्थन करती है तो भारतीय जनता पार्टी हिंदुओं का क्यों नहीं करेगी? ये बहुत क्लियर है। भारतीय जनता पार्टी हिंदुओं के बेस पे हिंदुओं की संस्कृतियों की धरोहर को मजबूत करने के लिए खड़ी हुई है। लेकिन एक बात बहुत क्लियर है कि कांग्रेस पार्टी लगातार मुस्लिमों के समर्थन में खड़ी होती है, मुस्लिमों को ही प्रायोरिटी दिखाती है, जो इस देश के लिए आने वाले दिनों में खतरा है। अगर आप मुस्लिमों की बात नहीं करेंगे तो हमें खुल के हिंदुओं की बात नहीं करनी पड़ेगी। हम तो चाहते हैं कि संभावना बढ़े इस पूरे देश में कि सभी धर्म को लेकर हम आगे बढ़े, और इसी कारण आज पूरे विश्व में भारत एक मजबूत धरोहर के साथ आगे बढ़ रहा है। नरेंद्र मोदी जी का एक ही विजन, इस देश में सबका साथ हो, सबका विकास हो, और उसी कारण लोग इस बार भी ये कहते हैं कि 400 के पार आएगी। हम और आप जानते हैं कि 10 साल में जो विकास के काम हुए, जब 2024 में फिर एक बार नरेंद्र मोदी प्रधानमंत्री बनेंगे तो इस पूरे विश्व की तीसरी अर्थव्यवस्था भारत बनने जा रहा है।
એલફેલ નિવેદનો કરીને પોતાની હાજરી પુરાવે છે કે અમે પક્ષમાં સક્રિય છીએ. એમને ઘણા સમયથી તેમની કામગીરીના કારણે પક્ષે એમને મૂળભૂત કામગીરીમાંથી દૂર રાખ્યા હોય ત્યારે ફરી કામગીરીમાં જોડાવા માટે તેઓ આવા પ્રકારના ગેરવ્યાજબી નિવેદનો કરીને સમાચાર માધ્યમોમાં ચમકી રહ્યા માટેનો નિષ્ફળ પ્રયાસ કરતા હોય છે. તેવા સંજોગોમાં જીતુભાઈ વાઘાણી અને ભાજપાવાળા નિરાધાર આક્ષેપો કરી જનતાના મિજાજને એ પરચાથી બચવા માટે અલગ એનકેન પ્રકારે પ્રયત્ન કરી રહ્યા છે. જો કોઈ અન્ય દેશના લોકો કે બીજા લોકો કામ કરતા હોય તો ભારત સરકાર તમારી છે, દેશનું તંત્ર કેવું પોલું છે? શું તમે મોદી સરકારની કામગીરી ઉપર પ્રશ્નાર્થ ઊભો કરો છો કે આ દેશની અંદર બીજા દખલગીરી કરે છે? જીતુભાઈએ કરેલા નિવેદનમાં એ કોને, ગુજરાતની સરકારને બબૂચકો કહેવા માગે છે કે કેન્દ્રની સરકારને કહેવા માગે છે? જીતુભાઈની વાત તો એવી છે કે પોતે જ મંત્રીમંડળમાં નીકળી ગયા એટલે બબૂચકો રહી ગયા છે એવી વાત કહેવા માગે છે. મને એવું લાગે છે કે જીતુભાઈને દુખે છે પેટને કૂટે છે માથું.